નમસ્કાર, rajniti sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આયુર્વેદ વ્યાસપીઠ દ્વારા બે દિવસીય આયુર્વેદિક મહોત્સવનું આયોજન, પાંચ હજારથી વધુ આયુર્વેદિક ચિકિત્સકો લેશે ભાગ. દેશભરના પાંચ હજારથી વધુ આયુર્વેદિક ચિકિત્સકો દસથી અગિયાર જાન્યુઆરી દરમિયાન અડાલજ સ્થિત દાદાનગર કન્વેન્શન સેન્ટર ખાતે આયુર્વેદ વ્યાસપીઠ દ્વારા આયોજિત આયુર્વેદિક મહોત્સવમાં ભાગ લેશે. આ મેગા ઇવેન્ટમાં એક્સપો તથા Wisdom of Healthy Life theme પર આધારિત દેશભરના વિદ્વાન ચિકિત્સકો દ્વારા તૈયાર થયેલ પ્રદર્શની પણ રહેશે. આ મહોત્સવનો હેતુ રોજિંદા ક્લિનિકલ પડકારોને ઉકેલવામાં આયુર્વેદની વધતી પ્રાસંગિકતાને ઉજાગર કરવાનો છે. મહોત્સવની મુખ્ય થીમ જનરલ પ્રેક્ટિસમાં આયુર્વેદ છે, જે નિવારક અને ઉપચારાત્મક આરોગ્ય સંભાળમાં પરંપરાગત ચિકિત્સા પદ્ધતિઓની વધતી સ્વીકાર્યતાને દર્શાવે છે. કાર્યક્રમ દરમિયાન આયુર્વેદ નિષ્ણાંતો દ્વારા સંચાલિત સત્રોમાં આયુર્વેદ દ્વારા જનરલ પ્રેક્ટિસનું પુનઃ પરિભાષણ, રોજિંદી પ્રેક્ટિસમાં ઓટો ઇમ્યુન રોગોનું સંચાલન, પંચકર્મની ક્લિનિકલ પ્રાસંગિકતા, આયુર્વેદિક સારવારની સફળ કથાઓ અને સ્ત્રીરોગ વિજ્ઞાનમાં આયુર્વેદ જેવા વિષયો પર ચર્ચા થશે. તાત્કાલિક સારવાર કેરમાં આયુર્વેદની ભૂમિકા અંગે પેનલ ચર્ચા પણ યોજાશે. આયુર્વેદિક મહોત્સવના આયોજન અધ્યક્ષ વૈદ્ય હિતેશ જાની જણાવે છે કે આજની જનરલ પ્રેક્ટિસમાં દેખાતા અનેક આરોગ્ય પડકારો માટે આયુર્વેદ સમયસિદ્ધ ઉકેલો આપે છે. આયુર્વેદિક મહોત્સવ દ્વારા અમારો હેતુ એ દર્શાવવાનો છે કે શાસ્ત્રીય આયુર્વેદિક સિદ્ધાંતોને આધુનિક સમયમાં ક્લિનિકલ પ્રેક્ટિસમાં કેવી રીતે વધુ અસરકારક રીતે લાગુ કરી શકાય. આ મહોત્સવ દરમિયાન શાલાક્ય ક્રિયાકલ્પ થેરાપી, ગર્ભ સંસ્કાર, અગ્નિકર્મ, મર્મ ચિકિત્સા, આયુર્વેદિક બ્યુટી થેરાપી અને ઓપીડી આધારિત પંચકર્મ પ્રક્રિયાઓ જેવા વિષયો પર વિવિધ વર્કશોપ યોજાશે. દેશભરમાંથી આવેલા આ બાબતોના આયુર્વેદ નિષ્ણાંતો દ્વારા જુદા જુદા રોગોમાં થેરાપી વિનામૂલ્યે આમ જનતા માટે. તારીખ દસ એક સાંજે ત્રણથી સાત દરમિયાન દેશભરમાંથી આવેલા બાબતોના નિષ્ણાંતો દ્વારા જુદા જુદા રોગોમાં થેરાપી વિનામૂલ્યે આમ જનતા માટે આ કાર્યક્રમમાં સ્થળે રહેશે, જ્યારે જનતાના લાભાર્થે વિશિષ્ટ વ્યાખ્યાનના કાર્યક્રમો રાખ્યા છે. આ આયુર્વેદિક મહોત્સવના આયોજન સચિવ વૈદ્ય ફાલ્ગુન પટેલે જણાવ્યું કે આ ઇવેન્ટ શિક્ષણ, સહકાર અને કુશળતા વિકાસ માટેનું મંચ તરીકે રચાયેલ છે, જ્યારે જીવનશૈલી સંબંધિત રોગો, દીર્ઘકાલીન બીમારીઓ અને ઓટો ઇમ્યુન પરિસ્થિતિઓમાં વધારો થઈ રહ્યો છે. મહોત્સવના આયોજક આયુર્વેદ વ્યાસપીઠ સંસ્થા છેલ્લા સત્યાવીસ વર્ષથી આયુર્વેદના સેવા, સંશોધન, પ્રચાર, શિક્ષણ માટે સક્રિય રીતે કાર્ય કરી રહી છે. આ સંસ્થા વિદ્યાર્થીઓ, ચિકિત્સકો, શિક્ષકો, ઔષધ નિર્માતાઓ, નીતિ નિર્માતાઓ, ઔષધીય વનસ્પતિ ઉગાડતા ખેડૂતોને, ઉદ્યોગકારોને એક મંચ પર લાવે છે અને આયુર્વેદના વિકાસ માટે કાર્ય કરે છે અને તે ભારતના દસથી વધુ રાજ્યોમાં વ્યાપેલું વિશાળ આયુર્વેદ ચિકિત્સકોનું સંગઠન છે.
વિશ્વવિદ્યાપીઠ ગાંધીનગર અને આયુષ વિવેક મહોત્સવના ચેરમેન છું.
આપ સૌના માધ્યમથી અમે અમદાવાદની, ગાંધીનગરની, ગુજરાતની જનતાને આયુર્વેદ બાબતમાં અવેર કરાવવા માટે આયુર્વેદ દ્વારા સેવા અમે આપી આપવા માગીએ છીએ. નવ, દસ, અગિયાર આ ત્રણ દિવસ દરમિયાન આયુર્વેદના વૈદ્યોનો એક વિશાળ મોટો ગેધરિંગ દાદાનગર કન્વેન્શનલ હોલ, ત્રિમંદિર ખાતે એ થવાનું છે. આખા દેશના અઢાર રાજ્યોના વૈદ્યો આવવાના છે અને એમાં બી અલગ અલગ વિદ્યાના એક્સપર્ટ, જે ફ્રી ઓપીડી, મેગા ઓપીડી થવાની છે. કર્ણપાલી વેદનથી અસ્થમા ઠીક કરવું, ગુલ્ફસંધિ એટલે કે એન્કલ જોઈન્ટમાં પ્રિક કરી સાયટિકા મટાડવી, પેઇનલેસ, બ્લડલેસ, એનેસ્થેસિયા વગર કેવી રીતે દાંત કાઢીને બતાવવું, આ બધી જાલંધર બંધની પદ્ધતિ, આવી અમારી અગિયાર એવી પેરાસર્જિકલ પ્રોસિજર જે અમદાવાદની, ગાંધીનગરની, ગુજરાતની જનતા માટે અમે ફ્રી ઓફ આપવાના છીએ. અલગ અલગ એક્સપર્ટ મેગા ઓપીડી ચલાવશે. એક્સપો અને એક્ઝિબિશન છે. જાહેર જનતાને એમાં આવવા માટે ખાસ નિમંત્રણ છે, જેથી કરીને આયુર્વેદમાં જે રિસર્ચ થઈ રહ્યા છે, સ્ટાર્ટઅપ અને ઇનોવેશનની કોમ્પિટિશન અમે આયુર્વેદના યંગ વૈદ્યો માટે રાખેલી છે. એ જ રીતે ત્રણસો જેટલા રિસર્ચ પેપર્સ. બધા એમ કે આયુર્વેદમાં રિસર્ચ નથી થતું, પણ એવું નથી. એમડી કરતા હોય, પીજી એમડી કરતા હોય, ઉપરાંત પીએચડી કરતા હોય, ટીચર હોય, એવા આખા દેશના અઢાર રાજ્યોના એક્સપર્ટ ત્રણસો પેપર્સ, રિસર્ચ પેપર એ મુકાવાના છે. એનું પણ બહુ મોટું એવોર્ડ અમે આપવાના છીએ. તો આ પ્રકારની બહુ મેગા ઇવેન્ટ અડાલજ ખાતે થવા જઈ રહી છે. આપના માધ્યમથી સર્વેને ત્યાં આવવા માટે નિમંત્રણ છે. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્હારજી જોશી, અમારા ફાઉન્ડર અધ્યક્ષ, સંસ્થાપક અધ્યક્ષ વિનય વેલણકરજી મુંબઈથી ખાસ પધાર્યા છે. અમારા બંને સૌરાષ્ટ્ર અને ગુજરાત પ્રાંતના અધ્યક્ષ પણ અમારા બધા વતી નિમંત્રણ આપે છે. તો આપ સૌને આગ્રહભરી વિનંતી છે કે ખૂબ લોકો એનો લાભ લે અને આવો એક મોટો મહોત્સવ છે અમદાવાદને આંગણે, એનો લાભ લે.
मैं वैद्य मल्हार प्रभाकर जोशी, आयुर्वेद व्यासपीठ संस्था का अभी कार्याध्यक्ष हूँ। गुजरात में आयुर्वेद क्षेत्र में आयुर्वेद महापर्व ऐसा जितना बड़ा हो सकता है, ऐसा पाँच हजार वैद्य और विद्यार्थियों का एक बड़ा सम्मेलन करने हेतु हम सब लोग आपके माध्यम से जनता के सामने जा रहे हैं। इस महोत्सव में जैसे वैद्य, विद्यार्थी, आयुर्वेद के लोगों के लिए बहुत सारा प्रशिक्षण होगा, उसके साथ समाज के लिए आयुर्वेद में जितने भी शाखाएं काम कर रही है, जितने भी एक्सपर्ट बहुत सारे राज्यों से यहाँ पर आकर अपनी सेवा दे रहे हैं, वो सभी सेवाएं हम मुफ्त में इस कार्यक्रम में सभी जनता के लिए दे रहे हैं। उसमें अठारह ओपीडीज हम रख रहे हैं, वहाँ सभी एक्सपर्ट लोग बैठेंगे। जैसे अभी सर ने बोला, विद्ध कर्म, अग्निकर्म, मर्म चिकित्सा, ऐसे बहुत सारे विषयों पर जहाँ जहाँ छोटे छोटे नुस्खे उपयोग में आते हैं और बड़ी बड़ी चिकित्साएं सामने आ जाती है, रिजल्ट्स बहुत बड़े मिलते हैं। ये सब हम वहाँ मुफ्त में करने वाले हैं।